તો ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મોરજર કાંઠાવાળી મેલડી માના દર્શન કરવા. આ વિડીયોમાં તમને બધું જોવા મળી જશે કઈ રીતે શું થયું એ. જય મેલડીમાં. આવી ગયા છીએ કાંઠાવાળી મેલડી માના મંદિરે. મેલડી માનું મેન મંદિર અહીંયા હતું, અહીંયા સ્થાનક હતું. આગળ માણસોએ માતાજી આગળ રજા લઈને આગળ બિહારી દીધા છે માતાજીને, કારણ કે અહીંયા હું છોકરાની આવતા હોય તો પડી જાય એના હિસાબે. અને આ પાણી તમે જોવો જ છો કેટલું ઊંડું થાય. હાલો, દર્શન બધાને થઈ ગયા ફ્રેન્ડ લોકોને. સારું, હાલો, જય મેલડીમાં. હાલો તો ફ્રેન્ડ લોકો, આપણે આજે આવી ગયા છીએ મોરજર કાંઠાવાળી મેલડીમાં. જ્યારે આપણે પેલો વિડીયો જોયો એ વિડીયામાં નદીના કાંઠે મેલડીમાં બેઠા હતા, એ જ મેલડીમાં આગળ થોડાક 10-15 ડગલા હાલો એટલે ત્યાં મંદિર બે બનાવ્યા છે મેલડીમાંના. આ કાંઠાવાળી મેલડીમાં છે. અહીંયા તમે માનતા રાખો એટલે તમારી માનતા સફળ થઈ જાય છે. ઘણા માણસોએ માનતા રાખેલ છે અને તાવા કરી જાય છે. જય મેલડીમાં. તો લાલભાઈ, કઈ રીતે અહીંયા માતાજી આવ્યા એ તમે થોડોક મારા ફ્રેન્ડ લોકોને કયો.
ભાઈ, આ ધોળકિયાના મેલડીમાં કહેવાય. ધોળકિયા પરિવાર એટલે કોરી પરિવાર, બરાબર? એમાં ધોળકિયા નામની અટક. એ લોકો વેલાના વખતમાં તળાવના કાંઠે વર્ષો પહેલા તરબૂચના, સીભડાના, બકાલાના વાડા કરીને રાખતા અને એ પોતાનું ગુજરાન હકાવતા. અને માતાજી તેને ભેગા પહેલેથી જ હતા. અને માતાજીને ધૂપ દિવાળે પૂગી ના શકતા. અને માતાજી પ્રસન્ન થયા કે તમારા દીકરા ધક્કા ખાવાની જરૂર નથી, અમે ખુદ અહીંયા બિરાજમાન છે, હું અહીં તમારે ભેગી જ છું, કે મારે આઈને સ્થાપના કરીને પૂજો. એટલે જે આ કારાતળ રહ્યો, કારાતળ વાળી મેલડીમાં કહેવાય, કાંઠાવાળા મેલડીમાં કહેવાય, ત્રણ નામે પ્રખ્યાત છે. મેન તમને કોઈ વસ્તુ તો મા મેલડી તરીકે જ પ્રખ્યાત છે, બરાબર?
તો ફ્રેન્ડ લોકો, આપણે જોયું લાલભાઈ આપને કીધું વાત એ બરોબર છે અને વર્ષો પહેલાની વાત છે, આ બધી કોરી ડાયરાની છે.
મેલડીમાં. એ જય માતાજી.
હજી હાલની તકમાં જ્યાં સુધી અહીંયા શ્રીફળ કે લાપસી ન વધારાય ત્યાં સુધી અહીંથી હજારો ટીસ્યુ ખૂટેલા હે, પણ પાણી હજી બહાર હાલની તકમાં નથી જતું. મશીન હતા ત્યારની વાત કરું તો ત્યારે એમ જ હતું. અહીંયા ખાલી શ્રીફળ વધારીને પગે લાગીને માતાજીને ગમે કામ કરે તો જ પાણી આ તળાવમાંથી જાય. મતલબ કે આ તળાવનું પાણી છે ને માતાજીના અધીન છે.
તો લોકો તમે ફ્રેન્ડ લોકોએ બધું જોઈ તો લીધું જ છે તમે બધું, કઈ વાંધો નહીં. પાછા નવા વિડીયોમાં ફરી મુલાકાત કરશો. જય માતાજી, જય મેલડીમાં.